I can I will ફાઉન્ડેશન દ્વારા "અમૃત મંથન" પર ઇન્ટરેક્શન સેશન યોજાયું, જેમાં ફાઉન્ડેશનના આશરે 100 સભ્યોએ આ સેશનમાં ભાગ લીધો. ગાંધીનગર : 2018ની શરૂઆતમાં આ જરૂરિયાત અનુભવ્યા પછી, શ્રી શ્યામ તનેજા કે જેમને ભારતમાં ટોચના બિઝનેસ કોચ તરીકે ઓળખવામાં આવે છે, તેમણે અમદાવાદ ખાતે આઈ કેન આઈ વિલ ફાઉન્ડેશન (ICIWF) ની સ્થાપના કરી. ICIWF આ એમએસએમઈ સાહસિકો સાથે હાથ મિલાવીને ભારતના નિર્માણના મિશન પર છે અને તેમની વૃદ્ધિ માટે પ્રતિબદ્ધ છે. આઈ કેન આઈ વિલ ફાઉન્ડેશન દ્વારા 15મી માર્ચ, 2024ના રોજ ગાંધીનગર ગિફ્ટ સિટી ક્લબ ખાતે "અમૃત મંથન" કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. "અમૃત મંથન" એ વ્યક્તિગત અને વ્યાવસાયિક વિકાસ પર ધ્યાન આપવા અને ધ્યાન કેન્દ્રિત કરવા માટેનું ઇન્ટરેક્ટિવ સેશન હતું કે જેમાં ફાઉન્ડેશનના ફાઉન્ડર શ્રી શ્યામ તનેજા, નીરુ ગુપ્તા (ઉન્નતિ ખાતેના કોચ), વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ફાઉન્ડેશનના 80થી વધુ મેમ્બર્સે આ સેશનમાં ભાગ લીધો હતો. આઈ કેન આઈ વિલના ફાઉન્ડર શ્રી શ્યામ તનેજાએ જણાવ્યું હતું કે, "આઈ કેન આઈ વિલ ફાઉન્ડેશનમાં અમારું vision "I can I will world" બનાવવાનું છે, જ્યાં વ્યક્તિઓને તેમની સંપૂર્ણ ક્ષમતા પ્રાપ્ત કરવા માટે સશક્ત કરવામાં આવે છે.
મારું નામ શ્યામ તનેજા છે. હું એક એનજીઓ સાથે જોડાયેલું છું. એમનું નામ છે આઈ કેન આઈ વિલ ફાઉન્ડેશન. આ એવું તંત્ર છે જેનો કમિટમેન્ટ છે કે ભારત બનાવો ઇન્ડસ્ટ્રી માધ્યમથી સ્મોલ એન્ડ મીડિયમ સેક્ટરના એન્ટરપ્રિનર્સની સાથે અમે એમને સાથે કામ કરીને એમને સક્ષમ બનાવીએ છીએ, જેનાથી કે એ ભારત દેશની ઔદ્યોગિક તરક્કીમાં કોન્ટ્રીબ્યુટ વધારે કરી શકે. Because આજની તારીખમાં ભારતનો કોન્ટ્રીબ્યુશન એમએસએમઈ સેક્ટરનો જીડીપીમાં બહુ ઓછો છે, જે વધી શકે. આપણે ચાઇનાને રિપ્લેસ નથી કરી શકતા, પણ ચાઇના પ્લસ જરૂર કરી શકીએ. અને એ સ્વપ્ન આપણો, મેક ઇન ઇન્ડિયાનો સ્વપ્ન આપણો પૂરો ત્યારે જ થશે જ્યારે બિલ્ડ ઇન્ડિયામાં ઓનર લોક, માલિક લોકોને અમે કોચ કરીને એમની સોચમાં અને એના ક્રિયાઓમાં એ અંતર લાવીએ કે એ વર્લ્ડ ક્લાસ કંપનીઓ ઊભી કરી શકે. અને વર્લ્ડ ક્લાસ કંપનીઓ જ્યારે ઊભી થશે તો ઇન્ડિયાની ગ્રોથ થશે. આ ભાવથી અમે 5 વર્ષથી કામ કરીએ છીએ. એનું નામ છે આઈ કેન આઈ વિલ ફાઉન્ડેશન. આજે આઈ કેન આઈ વિલ ફાઉન્ડેશનની એક નાનડી ડિવિઝન છે આઈ લીડ. આઈ લીડ એટલે I learn, evolve, achieve and develop. I lead, I lead. તમે જુઓ, આઈ લીડ.
આઈ લીડ, આજે આઈ લીડનો એક ફંક્શન હતું. અમે દર અઠવાડિયે, દર પખવાડિયે મળીએ છીએ. Every fortnight we meet. This is our physical session. We met together in Gandhinagar Gift City and we had interaction with each other. We had added value session in which people learned about themselves. હવે તમારા પ્રશ્નો હોય તો પૂછો.